હેલો ડિયર ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હું Bhavika Bhayani. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ચતુર્થીથી અનંત ચૌદસ સુધી વિઘ્નહર્તા આપણા અતિથિ રહે છે. ગણપતિ દાદાની વિદાય થઈ ગઈ. ગણેશજીની મુદ્રાઓમાં છુપાયેલો છે જીવનનો સંદેશ. ગણેશજીની પૂજામાં ખાસ દુર્વા ચડાવવામાં આવે છે. એવું કહેવાય છે કે દુર્વા ઔષધીય ગુણોથી ભરપૂર છે. દંતકથા અનુસાર જ્યારે ગણેશજીએ રાક્ષસ અનલાસુરનો વધ કર્યો અને તેને ગળી ગયા ત્યારે પેટમાં ખૂબ જ બળતરા થવા લાગી. તે સમયે દુર્વા ખાવાથી આ બળતરા દૂર થઈ. ત્યારથી ગણેશજીને દુર્વા ચડાવવામાં આવે છે. ગણેશજીના અલગ અલગ પ્રતીકો અલગ અલગ કહે છે. ગણેશજીનું મોટું મસ્તક કોઈ પણ સમસ્યાનો ઉકેલ બુદ્ધિપૂર્વક શોધવો જોઈએ. નાની આંખો કોઈ પણ કામ એકાગ્રતા અને ધ્યાન સાથે કરવું જોઈએ. લાંબી સૂંઢ, હંમેશા હલતી સૂંઢ સતત સક્રિય રહેવાનું શીખવે છે. નાનું મુખ ઓછું બોલવું અને વિચારીને બોલવું એ શીખવે છે. શૂર્પકર્ણ, સુપડા જેવા કાન. સુપડું જેમ સારું રાખે અને ખરાબને નાખી દે તેમ સાંભળો બધાનું અને ગ્રહણ સારું કરો. મોટું પેટ સારી અને ખરાબ બંને વાતોને સમજવાની અને સહન કરવાની ક્ષમતા શીખવે છે. મૂષક વાહન, ઉંદર ખૂબ જ ચપળ હોય છે. હંમેશા કાર્યની માથે રહેવું અને કાર્યરત રહેવું એમ શીખવે છે. મોદક પ્રિય, મોદક એટલે આનંદ. કોઈ પણ સ્થિતિમાં હંમેશા મોજમાં રહેવું એમ શીખવે છે. ગણેશજીના તૂટેલા દાંતની પૌરાણિક કથા પુરાણોમાં પ્રખ્યાત છે અને તે ગણેશજીની બુદ્ધિ, શક્તિ અને નમ્રતાનું પ્રતીક છે. ગણેશજી એકદંત કેમ કહેવાયા? ઋષિ વેદવ્યાસે મહાભારત લખવા માટે ગણેશજીને કહ્યું. લેખન શરૂ થયું. ગણેશજી ઝડપથી લખતા હતા. તેમની કલમ તૂટી ગઈ. શરત મુજબ લેખન રોકાઈ ન શકે તેથી ગણેશજીએ તરત જ પોતાનો એક દાંત તોડી અને તેનાથી લેખન લખવાનું ચાલુ કર્યું. આ રીતે મહાભારતનું લેખન પૂર્ણ થયું. આ ઘટનાને કારણે ગણેશજી એકદંત તરીકે ઓળખાયા. બીજી પણ એક કથા પ્રચલિત છે. આ રીતે ગણેશજીનો તૂટેલો દાંત બુદ્ધિ, ત્યાગ અને સમર્પણનું પ્રતીક છે.
તે દર્શાવે છે કે વિઘ્નહર્તા ગણેશ કોઈ પણ અવરોધને દૂર કરીને કાર્ય પૂર્ણ કરવાની ક્ષમતા ધરાવે છે. પ્રથમ દેવ વિઘ્નહર્તા ભગવાન ગણપતિનું સ્વરૂપ આપણને અનેક શીખ આપે છે. ભગવાન શિવના પ્રિય શ્રાવણ માસ પછી ગણેશ ઉત્સવ આવે છે અને ત્યાર પછી શક્તિનું પર્વ એટલે કે નવરાત્રિ આવે છે. એટલે શિવ શક્તિના સંપુટમાં મધ્યમાં રહેતા ગણેશજી શીખવે છે. ગણેશજીના અલગ અલગ સ્વરૂપની પૂજા. વક્રતુંડ, સર્વ વિઘ્નોનો નાશ કરનાર. એકદંત, શક્તિ, નિર્ભરતા અને એકાગ્રતા પ્રદાન કરનાર. મહોદર, સમૃદ્ધિ, સંપત્તિ અને સંતોષ પ્રદાન કરનાર. ગજાનન, શુભ ફળ અને બુદ્ધિ પ્રદાન કરનાર. લંબોદર, સ્વસ્થ આરોગ્ય અને લાંબુ આયુષ્ય પ્રદાન કરનાર. વિકટ ગણપતિ, શત્રુઓ અને નકારાત્મક શક્તિને વિનાશ કરનાર. વિઘ્નરાજ, સર્વ પ્રકારની અડચણોને દૂર કરનાર. ધૂમ્રવર્ણ, ભૂતપ્રેત અને નકારાત્મક ઉર્જાથી રક્ષણ કરનાર. ભાલચંદ્ર, મનની શાંતિ અને સૌમ્યતા પ્રદાન કરનાર. સિદ્ધિ વિનાયક, સિદ્ધિ અને મનોકામનાઓની પૂર્તિ કરનાર. આ રીતે ગણેશજીના અલગ અલગ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. 10 દિવસનું આતિથ્ય માણી દુંદાળા દેવ વિઘ્નહરી વિદાય લે છે. જય ગણેશ. સારું ત્યારે આવજો.